સુરતના સચિનમાં ધોળા દિવસે બેંકમાં લૂંટની ઘટના બની છે. ગ્રામીણ બેંકમાં અંદાજે લાખો રૂપિયાની લૂંટ થઈ. બાઇક પર આવેલા બે શખ્સો બેંક લૂંટીને ફરાર થયા. સચિન પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. તો સુરતના સચિનમાં ધોળા દિવસે બેંકમાં લૂંટની ઘટના બની છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ધ્રુવ પાસેથી. ધ્રુવ, જાણવા માંગીશું કે ધોળા દિવસે બેંકમાં લૂંટની જે ઘટના સામે આવી છે એ ઘટનાને લઈને શું કાર્યવાહી?
બિલકુલ, સુરતના સચિન વિસ્તારની છે, સચિન સ્લમ બોર્ડ વિસ્તારની આ ઘટના છે અને ધોળા દિવસે અહીં બેંકમાં લૂંટ થયા હોવાની આ ઘટના સામે આવી છે, જેમાં અંદાજે 5 લાખથી વધુની લૂંટ થઈ હોવાનું હાલ મનાઈ રહ્યું છે. બેંકમાં બે જેટલા ક્યાંક ઈસમો આવ્યા હતા અને આ લૂંટ ચલાવીને ચાલ્યા ગયા હોવાનું હાલ પોલીસ તપાસમાં હાલ જાણવા મળ્યું છે. ત્યાંના જે સીસીટીવી છે એ સીસીટીવી પણ પોલીસે કબજે કર્યા છે અને સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં કેટલાક શંકાસ્પદ ઈસમો પણ આ લૂંટ કરતા હોવાનું આવ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. ધોળા દિવસે આ બેંકમાં લૂંટ થવાની ઘટના ખૂબ જ ચકચારિત પ્રમાણે તે પ્રકારની છે. ગ્રામીણ બેંક છે અને ગ્રામીણ બેંકમાં આ પ્રકારે લૂંટ થવી અને તેને ઇરાદાપૂર્વક ટાર્ગેટ બનાવવું એટલે આ એક પ્રકારે ધોળા દિવસે જયારે લૂંટ થાય ત્યારે કાયદા વ્યવસ્થા સામે પણ પ્રશ્ન ઉભા કરી રહ્યા છે. આ પ્રકારના જયારે મેસેજ સામે આવ્યા, સમાચાર સામે આવ્યા કે આ પ્રકારની લૂંટ થઈ છે એ બેંકમાં, ઉચ્ચ પોલીસ અધિકારીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી અને તમામ બાબતે તપાસ શરૂ કરી છે. હવે લૂંટ કરવા આવનાર કોણ છે તે આરોપીઓને પકડવા માટે પણ પોલીસે જુદી જુદી ટીમો અત્યારથી જ કામે લગાવી દીધી છે અને આરોપીઓને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે.
બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આભાર.